કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ જન આક્રોશ રેલી કાઢવામાં આવી છે અને આ રેલીમાં પોલીસ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓનું ઘર્ષણ પણ જોવા મળ્યું છે. કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ રેલી, મિત્રો, આજે આ રેલી થકી જ આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. કલેક્ટર બીજલ શાહને રજૂઆત કરવામાં આવી. આ રેલીમાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને અન્ય મહાનુભાવો પણ જોડાયા છે. મિત્રો, આ રેલીમાં જે માહિતી સામે આવી છે તે જ પ્રમાણે વિરોધ કરવામાં આવ્યો છે અને વિરોધ એ પાણી ભરાઈ ગયેલા લોકો, પૂરગ્રસ્ત લોકોને ન્યાય મળે તે અંતર્ગત આ વિરોધ છે. પૂરગ્રસ્તોને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવામાં આવશે. લડત ચાલુ રાખવાની માહિતી જે છે તે સામે આવી છે. કલેક્ટર બીજલ શાહને રજૂઆત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. સર સયાજીરાવ ગૃહ ખાતે એક સંમેલન પણ યોજાયું છે. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ, સાંસદ શ્રી તેમજ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુ, Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની હાજરીમાં જ આ સંમેલન ગોઠવાયું છે.
કે પૂર આયે બોતેર બોતેર કલાક થયા પણ લોકોને ઘેર પીવાનું પાણી નતું. નાના નાના બાળકો દૂધ વગર ટળવળતા હતા. કોર્પોરેશનમાં હોડીઓ હોવા છતાં એક પણ જગ્યાએ બચાવ માટે હોડી આવી નથી. આવી હતી કોઈ જગ્યાએ હોડી? આમાંથી મારે તમને પૂછવું છે કે કેટલાના ઘેર પાણી ભરાયા હતા? હાથ ઊંચો કરો તો. આખા Vadodara માં એક એક ઘર એવું હતું કે ક્યાંક એક ફૂટ પાણી હતા, ક્યાંક ચાર ફૂટ પાણી હતા, ક્યાંક આખું ઘર પાણીમાં ડૂબેલું હતું. નાના ઝૂંપડાથી લઈ અને કરોડોના બંગલાવાળા તમામ લોકો મદદ માટે એમના કોર્પોરેટરને ફોન કરતા હતા, કોર્પોરેશનમાં ફોન કરતા હતા, એમના ધારાસભ્ય, સંસદ સભ્ય, નેતાઓને ફોન કરતા હતા. મારે તમને પૂછવું છે કે એક પણ નેતા ફોન ઉઠાવતો તો ખરો? એક પણ નેતા કોઈ ભાજપનો મદદ કરવા આવ્યો તો ખરો? ફક્ત ને ફક્ત ટેક્સ લઈ આપણા પૈસા જે કોર્પોરેશનની તિજોરીમાં જમા થાય છે એમાંથી એમણે ખિસ્સા ભર્યા છે, એમની તિજોરીઓ ભરી છે. આ Vadodara વાસીઓની ક્યારેય ચિંતા કરી નથી. જે લોકોએ આક્રોશ સાથે કીધું આ Vadodara માં પૂર કેમ આવે છે, જો તમે મારી વાત સાથે સંમત હોય તો હા પાડજો કે આ વિશ્વામિત્રી નદી કિનારે એ અઘોરાનો મોલ હોય કે પેલો દર્શનમ બિલ્ડરનું બાંધકામ હોય કે ભાજપના કોઈ નેતાઓના બંગલા હોય, પેલા બાલાજીનું બિલ્ડિંગ હોય, એવા બાંધકામો થઈ ગયા, એના કારણે પૂર આવ્યું છે. વાત સાચી છે?
દર વર્ષે કોર્પોરેશન કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરી માટે વાપરે છે. એટલે નદીની સફાઈ કરવાની હોય, તમારા ગટરની સફાઈ કરવાની હોય, કાંસની સફાઈ કરવાની હોય, આવી એકેય સફાઈ થઈ હતી ખરી? એ જ રીતે આખા નદી કિનારે જે ગ્રીન ઝોન હતો કે જે કોતરો હતા કે આવું પૂર આવે તો એનાથી પાણી શહેરમાં ના આવે એવી કુદરતી વર્ષોથી વ્યવસ્થા હતી. પણ આજ ભાજપના બિલ્ડરોએ, આજ ભાજપના નેતાઓએ, આજ Vadodara ના ભાજપના પૂર્વ મંત્રીએ એમના લાભાર્થે નદી કિનારાના જેટલા કોતરો હતા, ગ્રીન ઝોન હતા, એ તમામ ગ્રીન ઝોનમાં એમના ધંધા માટે, બિલ્ડિંગો માટે ઝોન ફેરફાર કરી દીધો અને એનો ભોગ Vadodara ના વાસીઓ બન્યા છે. આજે વર્ષોથી ચાલી રહ્યું છે, એની માટે જો કુદરત કરતા વધારે કોઈ જવાબદાર હોય તો આ ભાજપમાં સત્તામાં બેઠેલા લોકો જવાબદાર છે. છેલ્લા ત્રીસ વર્ષથી રાજ્યમાં ભાજપની Vadodara માં કુદરતી નહીં પણ કોર્પોરેશન અને સરકાર સર્જિત જે પૂર આવ્યું, જે લોકોના જીવ ગયા, જે ભારે તબાહી થઈ, એ Vadodara વાસીઓના અવાજને બુલંદ કરવા માટે જે તમને અન્યાય થયો છે એને ન્યાય અપાવવા માટે Vadodara ના લોકોનો જે આક્રોશ છે એને રેલી સ્વરૂપે વાચા આપવા માટે આપણી વચ્ચે મંચ પર બિરાજમાન અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મહામંત્રી, Gujarat ના પ્રભારી આદરણીય સાંસદ મુકુલ વાસનિકજી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહભાઈ, એઆઈસીસીના સેક્રેટરી અને Vadodara ના પ્રભારી આદરણીય રામકિશન ઓઝાજી, એઆઈસીસીના સેક્રેટરી શ્રીઓ આદરણીય ઉષા નાયડુજી, આદરણીય ભૂપેન્દ્રજી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા માન્ય શ્રી શૈલેષભાઈ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ ઋત્વિજભાઈ જોશી, વિપક્ષના નેતા માન્ય ભથ્થુભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય જસપાલસિંહભાઈ, અહીંયા મંચ પર ઉપસ્થિત એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, સેવાદળના અધ્યક્ષશ્રીઓ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સેલના અધ્યક્ષશ્રીઓ અને તમામ નેતૃત્વ, અને જે પૂરથી પીડિત છે, જે ન્યાયની લડાઈ લડવા માટે આવ્યા છે, એવા તમામ Vadodara ના ભાઈઓ બહેનો અને સાથી યુવાન મિત્રો, આ પૂર આવ્યું એ કોઈ પહેલી વારનું પૂર નહોતું. છેલ્લા વીસ વર્ષની અંદર અનેક વખત Vadodara ને પૂરે તબાહ કર્યું છે ને દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય અને દર વખતે સરકાર ખાલી જાહેરાતો કરે, ખોટા વાયદાને વચન કરે, પણ નક્કર પગલાં નહીં લેવાને કારણે દર વખત આવી તબાહી થાય છે. અહીંયા બેને આક્રોશ સાથે કીધું કે કરોડો રૂપિયા પ્રજાના ટેક્સના પરસેવાના બરબાદ કરો છો, દર વર્ષે ખર્ચ કરો છો, તેમ છતાં તબાહી થાય છે. અને તબાહી થયા પછી રાહતના નામે, સહાયના નામે જાણે પેલું બટકું ફેંકતા હોય એ રીતે ગરીબના Vadodara ના લોકોની મજાક ઉડાવો છો. અહીંયા પૂર આવ્યું એના ત્રીજા દિવસે અમે પણ Vadodara માં આવ્યા હતા, જુદા જુદા અનેક વિસ્તારોમાં ફર્યા.
એ નેત્રી થશે અને બધાને માર્ગ બતાવશે. બહુ સરસ બોલ્યા બહેન, આપને બહુ જ સાચી વાત કરી અને જમીનની વાત કરી. હું એક જ વાત કહીશ કે એક પોસ્ટકાર્ડ લખજો મને, મારી બહેન મને એક પોસ્ટકાર્ડ લખે અને હું એનો જવાબ આપીશ. એ કોણ હતું એ બધા જાણે છે. અહીંથી ચૂંટણી લડીને પ્રધાનમંત્રી ત્યાં દિલ્હી ગયા તો Vadodara ને વિસરી ગયા, બરાબર કે નહીં? ક્યારે પાછું વળીને તમને પૂછ્યું છે કે તમને શું દુઃખ પડ્યું? અને આટલા વર્ષમાં ક્યારે Vadodara માં આવી વિપત્તિ આવી નથી. તો એક પ્રશ્ન એમને મનમાં ઉપજ્યો કે હું જઈને મારી બહેનોને મળું કે તમે ઘર વિહોણા થઈ ગયા, અને આવીને માફી માંગુ કે જે આ બે ધડક રીતે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં મારી બહેનોના ઘર જતા રહ્યા છે, બહેનો રહી શકતી નથી. નદી, વિશ્વામિત્ર નદીને મેં બિલકુલ અવગણી કાઢી છે. એની અંદર જે વન્ય અને જે જે ફ્લોરા અને ફોના જે કહેવામાં આવે છે ઇંગ્લિશમાં, એ બધું ખલાસ કરી કાઢ્યું છે અને આડેધડ જે કન્સ્ટ્રક્શન કર્યું છે એનાથી કોઈ નગરી બનતી નથી, પણ ઘર જતા રહે એનાથી નગરી ડેફિનેટલી ખતમ થઈ જાય છે. તો એ પ્રશ્ન એમને પહોંચ્યો છે, ટીવી મારફતે પહોંચ્યો છે, બીજા માધ્યમોથી પહોંચ્યો છે. એક પણ વાર પ્રધાનમંત્રી Vadodara ને યાદ કર્યું છે?
અને આજે આપણે એટલા માટે ભેગા થયા છીએ કે આપણે ન્યાય માંગવાનો સમય આવી ગયો છે. અને આ બધી બહેનો જેના ઘર તણાઈ ગયા છે, જેની ઘર વખરી તણાઈ ગઈ છે, જેને કોઈ આધાર રહ્યો નથી, એના માટે ન્યાય માંગવા માટે આજે અમારા નેતા રાહુલજી, અમારી નેત્રી સોનિયાજી, જે એક મા બરાબર છે અને દેશની ચિંતા કરે છે, એ કહે છે કે ન્યાય માંગવા માટે અમે તત્પર છીએ, અમે બધાની જોડે છીએ. અને એ આજે એટલા માટે આવ્યા છીએ કે આટલી બધી હોનારત થઈ ગઈ, આટલો બધો વિનાશ થઈ ગયો, એનું કારણ કે સરકાર ધ્યાન નથી આપતી, સરકાર બધાને સાંભળતી નથી, સરકારને ફક્ત ને ફક્ત મોટા કન્સ્ટ્રક્શન કરવા છે અને એ રીતે ડેવલપમેન્ટ કરવું છે. પણ જ્યાં સુધી માનવ જાતિનું, મનુષ્યનું અને આપણી બહેનોનું કલ્યાણ ના થાય ત્યાં સુધી ડેવલપમેન્ટ ના થાય એ સમજવાની જરૂર છે. અને એટલા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ, આપની જોડે છીએ અને આ પ્રશ્ન મોટા પાયે ઉઠાવવાનો છે કે અમારી બહેનોને ન્યાય ક્યારે મળશે અને આ હોનારત સર્જાઈ છે એમાં કોનો ફાળો છે, એ લોકોને સજા ચોક્કસ મળવી જોઈએ. એટલે આજે અમે આપની સાથે છીએ, અહીંયા આવ્યા છીએ અને અમારું શીર્ષ નેતૃત્વ છે. આજે આપણે જઈ અને આવેદનપત્ર આપીશું, આપણી માંગણી કરીશું અને આ લડાઈ જારી રહેશે. ધન્યવાદ.
देखिए, आज कांग्रेस पार्टी ने बड़ौदा में जनता के पक्ष में जन आक्रोश रैली निकाला है। आप सभी जानते हो कि पहली बात, आप सभी जानते हो कि जिस तरह से बड़ौदा के जनता ने इस बार की जो बाढ़ में अपना पूरा घर बार सब कुछ खोया है, ये बहुत दुखद की बात है कि इतना नष्ट होने के बाद तीस साल भाजपा का सरकार, तीस साल भाजपा का कॉरपोरेशन, ये होते हुए भी भाजपा का जो करप्शन है उसके वजह से आज बड़ौदा डूब गया है। और दुखद की बात यह है कि कि भाजपा के नेता ये कहते हैं कि लोगों को ट्यूब लेके घूमना चाहिए, मतलब जनता का पैसा वो अपने घर ले जाए और लोग ट्यूब लेके घूमते घूमे, और ये है इनकी नीयत। बहुत बहुत दुखद की बात है और इस बात को हम उठाएंगे। और कांग्रेस के पक्ष में ये मांग है कि जितने भी लोगों की डेथ हुई है उनको तुरंत भाजपा की सरकार पच्चीस लाख रुपया उनको दे और जितने भी इलीगल कंस्ट्रक्शन विश्वामित्र पे बने हैं उसके आसपास में उन सबको हटाए।
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જે પ્રકારે Vadodara મહાનગર સેવા સદનના ચેરમેન, સ્થાયી સમિતિના ચેરમેન, જેમને પ્રજાનો અને Vadodara વાસીઓનો મજાક ઉડાવ્યો છે, તમે લોકોને પૂરગ્રસ્ત વિસ્તારને બચાવી ના શક્યા, લોકોને પૂરતી સગવડ આપી ના શક્યા, લોકો ત્રણ ત્રણ દિવસ પાણીમાં રહ્યા, લોકોને ખાવા પીવાનું ના મળ્યું, પાણી ના મળ્યું, બાળકોને કશું ના મળ્યું, ત્યારે એ બધું તમે દૂર કરવાના બદલે, વિશ્વામિત્રીના દબાણો દૂર કરવાના બદલે, વિશ્વામિત્રી પર જે આડોધર બાંધકામ થયું છે એને હટાવવાના બદલે તમે લોકોને એવું કહો છો કે તમે તરાપાની વ્યવસ્થા કરો, તમે પોતે આત્મનિર્ભર બનો, તમે ટ્યુબ રાખો, તમે એમરજન્સી લાઇટ આપો. એનો મતલબ કે તમારું શાસન નિષ્ફળ ગયું છે, તમે સ્વીકાર્યું છે. ત્યારે મનની વાત એમને સ્વીકારી છે. લોકોને જે સુવિધા, જે લોકો વેરો ભરે છે, પ્રોપર્ટી ટેક્સ ભરે છે, કોમર્શિયલ ટેક્સ ભરે છે, પાણી વેરો ભરે છે, સફાઈ વેરો છે, ત્યારે વેરાનું વળતર આપવાનું હોય છે. પણ એને આપવાના બદલે લોકો સાથે જે મજાક કરી છે એના વિરોધના ભાગરૂપે લોકોને વેદના આપવા, વાચા આપવા માટે આ અનોખો વિરોધનો પ્રયત્ન કર્યો છે.